આખી દુનિયાને, ખાસ કરીને ચીનને ભારતે એવો મેસેજ આપી દીધો છે કે ભારત શું ઈચ્છે છે, ભારત શું કરી શકે છે અને ભારત કઈ હદ સુધી જઈ શકે છે. નમસ્કાર. ભલે ઓપરેશન સિંદૂર પાકિસ્તાન સામે છે, પરંતુ ભારતે આ ઓપરેશન સિંદૂરના નેજા હેઠળ પડોશી દેશો અને દુનિયાને એક જબરજસ્ત મેસેજ આપી દીધો છે અને આખી દુનિયાને, ખાસ કરીને ચીનને ભારતે એવો મેસેજ આપી દીધો છે કે ભારત શું ઈચ્છે છે, ભારત શું કરી શકે છે અને ભારત કઈ હદ સુધી જઈ શકે છે એનો મેસેજ આપી દીધો છે. અને આના પાંચ મુદ્દા છે કે ભારતે ઓપરેશન સિંદૂરથી કેવી રીતે મેસેજ આપ્યા છે, તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ભારતે જ્યારે ઓપરેશન સિંદૂર માટે જે પ્રેસ બ્રીફિંગ કર્યું એ સૌથી પહેલો મેસેજ હતો અને બીજો મેસેજ જે આપ્યો એ વધારે મેચ્યોર સ્વરૂપની સામે સાથે આવ્યો. સેનાની બે મહિલા અધિકારીઓ જ્યારે બીજી વખત નારી બીજી વખત પ્રેસ બ્રીફિંગ માટે આવી ત્યારે નારી શક્તિનું પ્રતિનિધિત્વ કરી જ રહી હતી, પરંતુ સેનાના શૌર્યનું પ્રતીક પણ નજરે પડતી હતી, એ મેસેજ ભારતે આપી દીધો હતો. બીજી પ્રેસ બ્રીફિંગ જ્યારે કરવામાં આવી ત્યારે આજ સેનાના મહિલા અધિકારીઓ કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ કોમ્બેટ યુનિવર કોમ્બેટ યુનિફોર્મની અંદર પ્રેસ બ્રીફિંગમાં આવ્યા હતા અને આ બતાવવાની કોશિશ કરવામાં આવી હતી કે ઓપરેશન સિંદૂરનો મતલબ શું છે, હેતુ શું છે અને સંદેશ શું છે એ ભારતે બતાવી દીધું હતું. હવે પાંચ મુદ્દામાં સમજીએ કે ભારતે કેવી કેવી રીતે મેસેજ આપ્યા. પહેલો મેસેજ તો પાકિસ્તાનને સીધે સીધો આપી દીધો છે કે સુધરવાની છેલ્લી તક છે. ભારતે જ્યારે પહેલગામની ઘટના પછી પાકિસ્તાનની સામે જે ઓપરેશન સિંદૂર કર્યું એમાં ભારતે બહુ જ ક્લિયર કટ એવું કહી દીધું હતું કે આ અમારું જે વોર છે એ પાકિસ્તાનની પ્રજા સાથે નથી, એટલે પાકિસ્તાનની નાગરિકો સાથે નથી, અમે એની પર હુમલો નથી કર્યો અને પાકિસ્તાનની સેનાની સામે પણ નથી. માત્ર હુમલો એવા જ લોકોની સામે કરવામાં આવ્યો કે જેમની સામે પહેલગામની ઘટનામાં સામેલ હોવાની શંકા હતી. આવા પ્રકારના જે કૃત્યો સાથે જોડાયેલા લોકો છે એમની ઉપર જ, એમના કેમ્પોને જ ટાર્ગેટ કરીને ભારતે આ હુમલો કર્યો હતો. પરંતુ એ પછી પાકિસ્તાને જે કર્યું એ એક્ટ ઓફ વોર હતું અને પાકી ભારતે પાકિસ્તાનને ક્લિયર કટ મેસેજ એ આપ્યો છે કે હવે તમને આગળ કોઈ તક મળવાની નથી, કે હવે તમને સુધરવાની કોઈ ગુંજાઈશ નથી, એવો સીધે સીધો મેસેજ ભારતે પાકિસ્તાનને આપી દીધો છે. બીજો મેસેજ ચીનને પણ જબરદસ્ત આપ્યો. અત્યારે દુનિયાભરના જે દેશો છે મોટા ભાગના એ ભારતના સમર્થનમાં આવીને ઊભેલા છે, પરંતુ ચીન એવો અવળચંડો દેશ છે કે જે પાકિસ્તાનને ખુલ્લેઆમ સપોર્ટ કરે છે અને ભારતની સામે પાકિસ્તાન ચીનના જે ડિફેન્સ સિસ્ટમ છે એનો ઉપયોગ કરે છે, પરંતુ ભારતે ચીનનું જે H Q nine air defence છે એના એવા હાલ કરી નાખ્યા કે પાકિસ્તાન કરતાં પણ વધારે મોટો આઘાત અત્યારે ચીનને લાગ્યો છે. પાકિસ્તાને ચીનના જે એર ડિફેન્સ છોડ્યા તો એ ભારતે તોડી પાડ્યા અને ચીનને આ મોટો આઘાત લાગ્યો, કારણ કે આ જે સિસ્ટમ હતી એ બધી ચીને આપેલી હતી અને આ ચીન માટે પણ એક મેસેજ અને ગંભીર ચેતવણી હતી. બીજો એક મેસેજ ભારતે એ આપ્યો, આ મેસેજ માત્ર પાકિસ્તાન અને ચીન માટે નથી પરંતુ પડોશી દેશો શ્રીલંકા અને બાંગ્લાદેશ માટે પણ છે અને આની અંદર ખાસ સંદેશો એ આપવામાં આવ્યો છે કે કોઈના વાયે ચાલશો નહીં, કોઈ કોઈના માર્ગથી ગેરમાર્ગે દોરાતા નહીં, કારણ કે પાકિસ્તાન છે એ ચીનના ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે અને અત્યારે આ પરિસ્થિતિમાં આવીને ઊભું રહી છે. એટલે ભારતે પડોશી દેશોને સ્પષ્ટ સંદેશો આપી દીધો છે, શ્રીલંકા બાંગ્લાદેશને, કે જો મહેરબાની કરીને કોઈના વાયે ચાલતા નહીં. બીજું કે બાંગ્લાદેશ એવો દેશ છે કે જેને ભારતે મદદ કરેલી હતી આ પાકિસ્તાનથી છૂટા પડવામાં અને ભારતે બાંગ્લાદેશ માટે યુદ્ધ કરેલું, એ વાત આ નફ્ફટ દેશ ભૂલીને હવે પાકિસ્તાનની સાથે સંબંધ સુધારવાની કોશિશ કરી રહ્યું હતું, પરંતુ લાગે છે કે ભારતે આ ઓપરેશન સિંદૂર કરીને એવો મેસેજ આપી દીધો હશે કે બાંગ્લાદેશને હવે અક્કલ આવી જશે કે પાકિસ્તાનની સાથે રહેવામાં કોઈ મજા નથી.
ચોથો મેસેજ એ છે કે ભારતે દુનિયાને મેસેજ આપી દીધો છે અને વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ સ્પષ્ટ કહ્યું કે માત્ર ભારતે માત્ર રિસ્પોન્ડ કર્યું હતું, એસ્કેલેટ નથી કર્યું. એસ્કેલેટ પાકિસ્તાને કર્યું છે, ભારતે નથી કર્યું. આવી સ્પષ્ટ વાત વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ કરી દીધી છે. એટલે દુનિયાને પણ એક મોટો સંદેશો ભારતે આપી દીધો છે. એક પાંચમો સંદેશ છે એ ભારતનો પોતાના માટે છે, ભારતના લોકો માટે છે. કારણ કે હવે ભારત સરકારે, ભારતની સેનાએ અને ભારતની પ્રજાએ દરેક જણાએ એક વાત સ્પષ્ટપણે સમજી લેવી પડશે કે પાકિસ્તાન પ્રત્યે અત્યાર સુધી જે વલણ હતું એ હવે સરકારે, સેનાએ અને લોકોએ બદલવું પડશે. પાકિસ્તાન પ્રત્યે હવે ક્યારેય પણ સોફ્ટ કોર્નરનો વિચાર નહીં થાય. પાકિસ્તાન પ્રત્યે કૂણી લાગણી હવે કોઈ પણ સંજોગોની અંદર નહીં થાય. પાકિસ્તાન હવે કાયમ માટે દુશ્મન દેશ છે એવી જ રીતના બધાએ ટ્રીટ કરવો પડશે. અને એક વસ્તુ એ પણ સમજી લેવી પડશે કે આ લડાઈ છે એ લાંબી ચાલવાની છે અને દરેકે દરેક જણાએ પોતપોતાની રીતે એમાં હિસ્સો આપવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.